એક કાળો ઘોડો અને એક લાલ ઘોડો, અને આવા બે જોરદાર ઘોડા લઈને Trip ઉપર નીકળ્યા હોય તો કોને નો મજા આવે. બાગડતે બાગડતે નીકળી ગયા હતા રાજકોટ થી દ્વારકા, દ્વારકા થી શિવરાજપુર બીચ, શિવરાજપુર બીચ થી નીકળી ગયા હતા બેટ દ્વારકા સુદર્શન સેતુ ઉપર. પછી હારવાર ઓખા જતા આવ્યા હતા. પછી ઓખાથી ડાયરેક્ટ ગયા હતા અમે જુનાગઢ, પછી જુનાગઢ થી ગયા ખોડલ ધામ.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આપણા Vlog જોતા હોય મજામાં તો જોતા એટી કેટીમાં થઈને હવે આપણે ક્યાંક જવાનું એક Trip ઉપર. અહીંથી થાય કે સાડી ત્રણસો કિલોમીટર જેવું થઈ જાય અને બે બુલેટ લઈને જવાનું છે. એટલા માટે તો હું જયેશભાઈ બે જવાના. જયેશભાઈ આ એસપી સાહેબ કે મારે નહીં થવું પાછો બાયડી છોકરાવાળા માણસ રહ્યા ને એટલે એ ન આવે. જોરદાર Trip છે અને બુલેટ લઈને જવાનું છે, ફૂલ મજા આવશે. Vlog જોતા રહેજો. તો એના કપડાં હકેલા છે, હું તો આ ઠેલો ભરીને મારા કપડાં લઈ આવ્યો, તૈયાર બિયાર થઈ ગયો, નાઇટી બાઇટી પહેરીને બરોબર. હજી આગળ મહિલો ને બોલો અશ્વિન એ બે આગળ ઊભા છે, એ બેને પિકઅપ કરવાના છે. પહેલા એક બુલેટ થોડુંક રિપેરિંગમાં આપ્યું છે, લેતા આવી. એક બુલેટ આપણી પાસે આવી ગયું તો ફટાફટ જાવીને બુલેટ લેતા આવી. હાલો થઈ ગયા છે. જો બે બાગડ દે બાગડ દે, જો એક આ રહ્યું રોયલ એનફિલ્ડ અને એક રહ્યું અહીંયા. એ બે અમે કુલ ચાર જણા. એટલે આ આના જો આને હક નથી પાછો ક્યાંય. હું કે અશ્વિનભાઈ મોજ કરવાની ને ફૂલે ફૂલ
કાંઈ નો ઘટે.
હા એમ. બાકી તમે સપોર્ટ કર્યા રાખજો, આખી આખો Vlog જોજો, આમ જલસા જ કરવાના, મુઈ મોડું નથી પડવાનું થતું બરોબર. અને અહીંથી કદાચ તમે ગણો ને તો સાડી ત્રણસો કિલોમીટર જેવું થાય છે, અને એમાં સાડી ત્રણસો કિલોમીટર બે બુલેટ લઈ જવાના બાગર દે બાગર દે બાગર દે બરોબર. તો Vlog જોતા રહેજો. હાલો હાલો બાપા, હાલો, જય દ્વારકાધીશ. ક્યાં જો હાલો મહિલો. હા મહેશભાઈ, હવે દ્વારકા જવા નીકળી ગયા છે. હવે મહેશભાઈ કોઈ બે શબ્દ કહી દો કે
હાલો મિત્રો, દ્વારકા વી આવો, જેને આવવું હોય એને આવવાનું ગાડું લઈ.
થઈ ગઈ તરસે તાત્કાલિક, તો કીધું થોડુંક પાણી પાઈ દઈ. મોંઘા માયલું, મોંઘા માયલું એટલે મારું બહુ મોંઘું પડશે.
આનામાં ગમે એટલું નાખો, ખૂટી જ રે મારો ભાઈ.
એટલે આ થઈ હોય ગયું, ટાંકું ફૂલ થઈ ગયું માનું.
પાંચસો નેવું
લાલ ઘોડો ભાઈ અમારો જેમ તેમ થોડો હે.
આમાં જોઈએ, આમાં શું કહીશ.
એટલે આમાં એમ તો ઘણું પડ્યું છે.
આમ કરી તો ફૂલનું ઠોકી દેવી.
ફૂલ જ કરે નાખે બે.
હા તો એવી રીતના ફૂલ જ કરો ભાઈ બે અગિયાર હોય કરો કરો કરી જ નાખો, ફૂલ જ કરી નાખો.
હાલો દુવાઈ
કેટલું છું
રેડી કમ્પ્લીટ. હાલો ડન.
થઈ ગયો એ ફૂલ. હવે જવા દેવી. જો આ ફરફડિયું ફાડી નાખ્યું છે ક્યાંક બે ત્રણ લાખ રૂપિયાનું. આ સોટેલ આવી જાય, સોટેલ આવીને ટાંકી ફૂલ કરાવી છે. અહીંથી જવાનું છે રાજકોટ, રાજકોટથી જઈશું જામનગર, જામનગરથી જઈશું દ્વારકા, દ્વારકાથી હજી વળતીખેર પાછું આવવાનું, જુનાગઢ ને બધે ફરતા ફરતા આવવાનું છે. આપણે મૂળ મોડું નથી પડવાનું, બે પાંચ દી રખડી લેવાનું છે. તમે Vlog જોતા રહેજો, Vlog આવશે દબડા દબડી દબડા દબડી Vlog આવ્યા જ રાખશે. થાકી રહ્યા થોડીક વારમાં. જો ઓનેસ્ટ ઘડીક ઉભા રહી ગયા અહીંયા. અહીંયા બે પીડ્યા, કીધું થોડું ફોટો, એટલે આ ફોટો ફોટો નહીં, ફૂટ પાછું ભૂલાઈ ગયું. ફોટો શૂટ કરી લેવી, બે ત્રણ ફોટા ફોટા પાડી લેવી, બધાને પાછું સ્ટેટસમાં મૂકવું પડશે ને કે દ્વારકા જઈ બુલેટ લઈને. તો કીધું ત્રણ ચાર બુલેટના ફોટા પાડી લેવી ને પછી હવે પાછા જવા દે, ખસકાયું મૂકી. ખાવાનું જે આની પ્રોગ્રામ ખાવાનું ગોઠવું છું રાજકોટ બાજુ, પણ ત્યાં તો હજી વાર છે જવાની. ફોટા ફોટા પાડી લેવી. તો દ્વારકા બસો પંચાવન રહ્યું. અત્યારમાં રાજકોટ પૂજાય. અહીંથી જવાનું ડાયરેક્ટ ક્યાં જવાનું? જામનગર. જામનગર જવાનું હે ને જયેશભાઈ?
જામનગર જામનગર.
તો આ બે બુલેટ હવે હાકી હાકીને બોળીઓ વાળી તો કીધું ઘડી ઘરે પોરો દઈ દે. આમ તો ધુવાડા કાઢ નાખે હો, બાકી બુલેટ ના તો ધુવાડા કાઢ નાખે.
હાલો, રાજકોટ થી નીકળી જાય છે, હવે ડાયરેક્ટ જામનગર ઉભું રહેશે ભાઈ. ક્યાંક નાસ્તો બાસ્તો કરવો છે, ક્યાંક સારું વચમાં હોય તો નાસ્તો બાસ્તો કરી નાખ્યો કે જયેશભાઈ?
બરોબર છે, ભૂખ લાગી બહુ જોરદાર.
હા, ભૂખ તો લાગી ગઈ પણ કાંઈ વાંધો નહીં. હાલો, જય દ્વારકાધીશ. હોટલ ઉભા રહેવી છે. શું નામ છે ભાઈ હોટલનું? ખોડિયાર કાઠિયાવાડી ધાબા. ને ઉભા રહ્યા છે, જોયું કે નાસ્તો કરવી, ખાવાનું સેટિંગ આવી કરી લેવાનું થાય ભાઈ મૂલ. તો તો જયેશભાઈ ને તો આજ કે ભૂખ લાગી લાગે જ કરી નકરી આવ્યા છે ને કે ખાવું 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 જ થાય. હાલો,
તો શું હવે આને કઈ ખબર પડે નહીં હવે થોડો.
ભાઈ બે એટલે બિલ ઓછો આવે.
એવું હોય બાર બે એટલે બિલ ઓછું આવે. તો કઈ નાસ્તા મતું નહીં, પપ નો ક્યાંક સેટિંગ થયું છે. ક્યાંય ગયો એટલે પપ જો આ પડ્યા, એ ગરમ કરવાનું કહે છે તો ગરમ ગરમ પપ ખાઈ લઈએ. હવે ભૂખ લાગી છે પણ હજી થોડોક ભરવા, હજી ભરવા થોડોક પેલા બુગાડું, પછી ખાવાનું કરવાનું છે.
ચા ગરમ કરવાનો.
સસ્તા પફ આવી જાય ભાઈ, મને આપવાનો કે નથી આપવાનો ભાઈ? સસ્તા પફ આવી જાય, થોડોક પેટ પૂજા કરી લેવી નાની ઊંચી, બરોબર? પછી આગળ વધી Vlog. માલો તો બે ઘોડા તો આયા પડ્યા.
હા ભાઈ, ડોક્ટર
ચા એટલે ચા તેવો, બાકી એકદમ દૂધની ચા. આ આવો રાજકોટ થી દ્વારકા તો આ છે ખોડિયાર હોટલ, રોડ ઉપર તે જામનગર રોડ ઉપર એક નંબર ચા મળશે તમ તાર, ગમે ત્યારે આવી જજો. મારું નામ ન જતા ને કે આવડા માર છે, મેં બિલે નહીં થાય. જામનગર પૂગી ગયા. હજી દ્વારકા કેટલું છે? દોઢસો કિલોમીટર જેવું રહ્યું ને જામનગરથી?
હા, દોઢસો કિલોમીટર.
દોઢસો કિલોમીટર રહ્યો ને. જો આ બે ઘોડા પડ્યા, ચા પાણી પી લેવી. ક્યાંક હોટલ છે ત્યાં ઊભા છે, ફટાફટ વાલો ચા પાણી પીને જવા જ દેવું. ધીમે પણ આની પાણી ચા એટલે ચા હો, બાકી એક નંબર ચા બનાવો. ઓલી દૂધ વાળી હતી ને, આ દૂધ વાળી.
દૂધ ની ચા બને, તને ખબર પડે એ કાંઈ?
ચા પાણી પીને થોડાક ફ્રેશ થઈ જાય. વાળની હાલત જો આખી આમ ખીચડા જેવા થઈ જાય છે, કેમ આમ ઊભા હોય હાવ એવી રીતના.
એ આપણે છે ને બે સાનો કોટો ચડાવવો પડશે.
પાવા ગરમ લાગી એમ નથી કેતો એટલે બીજો કપ લીધો હે. તો તમારે સાના વ્યસન જ ન કરાય ભાઈ, આ તો મર્દની વસ્તુ છે, સમજો. તો આ ટાઈટ ભાઈ જોરદાર. જો આ ટી શર્ટ નીચે ટી શર્ટ ઠોક્યો ના જયેશભાઈ તો ચમત્કાર જ કર્યો. તો ટી શર્ટ નીચે શર્ટ ઠોક્યો ને આને જો ટી શર્ટ ઉપર ટી શર્ટ. આ એક રાણો હે બાકી એ કઈ આપણે ફરક જ ન પડે એ કઈ. એક લે જય ભાઈ, એક
એ ઝલક ભાઈ.
એક વાર એક વાર જય ભાઈ જય બીજું તો
તેંગે તેંગે તેંગે.
અરે ઓલા વિરંગમાં ફેટ કરી નાખી, વિરંગમાં ફેટ કરી નાખી. જાય બીજું બાપુ બાકી જાયમો જાયમો.
હા હા, તેંગે તેંગે તેંગે.
આ રોડ વસાડો જો કેટલા વાગ્યા હે જય ભાઈ? કેટલા વાગ્યા? કેટલા જો ખરા લે હળવો ક્યાંક મરવો હો.
વાગ્યા ત્રણ ને ઓગણીસ.
ત્રણ ઓગળી થઈ ગઈ ને દ્વારકા પૂગું પૂગું થયું. કેટલું ક્યાંક પાંત્રીસ કિલોમીટર આજુબાજુ રહ્યું છે. પૂગવા માથે જવી પણ નીંદર આવી કે જોરદાર. તો કીધું વચમાં થોડોક બ્રેક લઈ લીધો આ રોડ ઉપર ફોટા બોટ.
હા ભાઈ, તો અમારે ઉતા જ તા આજે લીકડે
એ વાં હેઠું કોઈ ઉઈ ગયો પાછો.
બહાર કો ટેકો નથી મળતો ને વરસાદ દફતર રાખ્યો.
હાલો, કાંઈ બહુ જાયજી લાંબી જાજુ કઈ કાપવા નથી, ફટાફટ દ્વારકા પૂગી જાય.
બેગ ની વેલ્યુ વધી તો સામે જ બેગ લઈ લે, લાય કે આગળ લઈ લે.
પણ આગળ મને ટાઈટ હોય હતી વસાડે એને આમ કોઈ નાખે.
બાકી મહિલા ટાઈટ બાઈટ ન હોય હો, બાકી મરદ માણે માળો તોય
મરદ માણસ કહેવાય.
એ રૂખ જાય તે રૂખ જાય તે રાણો કઈ ઘટે નહીં બાકી.
પાછો લીવરો લીવર જાય. હે રાણો આજે નહીં નમે ને કાલે નહીં નમે, પમદી નહીં જાય છે, એમાં કાંઈ નું આવે. ટેંગે ટેંગે.
આ નામનો માથે
હાલો ઉપાડ ઉપાડ, હાલો હાલો ફટાફટ હવે દ્વારકા ભૂકીને જય દ્વારકાધીશ. તો મિત્રો ફાઇનલી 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 દ્વારકા પૂગી ગયા છે. આપણો હવે હવે જવાનું ડાયરેક્ટ દ્વારકાધીશના મંદિરે, પણ હજી વાગ્યા છે કે ખાડા ત્રણ જેવું થયું છે, પણ હજી કાંઈ ખુલ્યું નહીં હોય તો આડોવળું ક્યાંક જોવી. થોડાક આપણો મિત્રો બોલો જુબા કેસરી વિમલભાઈ આવી ગયા છે, એને મને ફોન આવ્યો કે ભાઈ હું દ્વારકામાં જ છું સહ ફેમિલી સાથે, આ રહ્યો ગેટ. તો હવે ધીમે ધીમે બધું કરવી ક્યાંક, હજી તો સાડા ત્રણ ચાર જેવા થયા, જોયું ક્યાં ટાઈમ સ્પેન્ડ કરવો. આ બધા જો આપણી પાર્ટી જો અહીંયા ઊભી. દતિયો કાઢો ભાઈ, દતિયા વાળ બાળની બધી પથારી ફરી ગઈ છે ભાઈ, ચીકણા ચીકણા થઈ ગયા.
તારા અડો દે આવા દે માથા ભૂંસાય નથી.
હે
ઓલા પ્યોર આપડા ગામડાના લવાય, આવા સિટીના નો લવાય.
અલ્યા ભાઈ દુકાને પડ્યો થી લઈને વી આવ્યો.
તે કીધું તો મારી દુકાનમાં જ કાઢ લે.
હા ઓલો જય દ્વારકાધીશ. હા દ્વારકા તો પૂગ્યા, પણ હવે જોઈએ કાંઈ હોટલ આવી ગયા છે, રૂમ બૂમમાં ફ્રેશ ફ્રેશ થઈ જાય, કોઈક નાહી ધોઈ લેવી, ઘડીક આરામ કરી લેવી. હાલો હાલો.
ગુડ મોર્નિંગ મિત્રો. રાતે ફૂલે ફૂલ થાકી ગયા હતા તો દ્વારકામાં એક રૂમ રાખીને સુતા હતા શાંતિથી. એ તારો બા, આ બધા દહીં રાખ્યા છે, મારે બાકી છે. હમણાં જ આવી દર્શન કરવા દ્વારકામાં રખડવા. જો આખું જો આ લાલ ઘૂમ થઈ ગઈ, બધાય નાઈ નાખી હતી.
ક્યારનો સૂતો જ છે
હું જ કેરું ન હું તો એ માપમાં રહી જા.
ઉભો થાય.
હા, તો હાલો આપણે મળવી, ફ્રેશ બ્રેશ થઈને બરાબર નાસ્તો બાસ્તો કરી આવી. જય દ્વારકાધીશ. દ્વારકા તો પૂગી ગયા, પણ હવે આગળની Trip જોઈશું પાર્ટ ટુ માં.